શાંતિનગર સોસાયટીમાં એકસો ને પંચોતેર મકાનો છે. છેલ્લા વીસેક વર્ષથી અમે પરંપરાગત રીતે નવરાત્રિનું બહુ ભવ્ય આયોજન બધા સાથે મળીને કરીએ છીએ. દર વર્ષે નવરાત્રિમાં અલગ અલગ ટ્રેડિશનલ રીતે વેશભૂષા સાથે બહેનો અને ભાઈઓ બધા ઘણા જ ઉત્સાહથી આ પ્રસંગને ઉજવે છે. ચાલુ સાલે અમે એક નવી થીમ વિચારી. એક બીજા એક તરફથી મામેરું આવ્યું, બીજી તરફથી જાન આવી, બીજી તરફથી બધા માંડવિયા ભેગા થયા અને એનો એકદમ અત્યંત ઉત્સાહથી જાનનું સ્વાગત કર્યું, માંડવાનું સ્વાગત કર્યું અને બધાને આનંદથી અને આનંદથી આ ઉજવણી કરી.
સોસાયટી છે, એમાં આજે નવરાત્રીના પ્રસંગે વેશભૂષામાં અમે કે વરરાજા તરીકે કે બન્યા છીએ. નામ મારું કે દીપિકા છે. બીજા એવું કહેવાય, મા છે, પાપા છે, બધા ભાઈ બહેન ભાભી બધા બન્યા છે. અલગ અલગ પાત્ર બધા બન્યા છે. મામેરામાં કે સાબણ બધું લઈને આવે છે બધા. કોઈ ચણિયા ચોળી છે, સાડી છે, દાગીના અને બધું વસ્તુ છે અલગ અલગ. બહુ મસ્ત.